ચાલો, આજે થર્ડ આઈ એક્ટિવ એટલે કે ત્રીજું નેત્ર સક્રિય હોય એવી એક પ્રવૃત્તિ છે. અમારે પ્રિન્સભાઈ છે એ જોયા વગર, એટલે કે આંખે પાટો બાંધીને કહી દેશે કે કેવો કલર છે, કઈ વસ્તુ છે. હવે અહીં નજીક લાવો. જો આ બેલ્ટ છે આંખે બાંધવાનો, અહીંયા પણ આડી રૂની પટ્ટીઓ રાખેલી છે. જોકે આમ કરીએ એટલે આંખે કાંઈ દેખાય જ નહીં, પણ છતાંય તમારી આત્મસંતોષ થઈ જાય બીજા માણસોને કે ભાઈ આંખ દેખાતું હોય છે, તો એના માટે આપણે આંખે આવી રીતના રૂ રાખી દઈશું અને નજીક દેખાડવામાં આવી રીતના રૂ રાખી દઈશું બે આંખે અને પછી પાટો બાંધીશું, એટલે જેથી કરીને આંખેથી કાંઈ જોઈ જ ન શકાય. અમારે પ્રિન્સભાઈ છે એ કોઈ પણ વસ્તુ છે એક ચમત્કાર કહેવાય, કહેવાય ને ભાઈ ચમત્કાર. અને આને કહેવાય ત્રીજું નેત્ર સક્રિય. એટલે કે જોઈએ હવે શું ભાઈ, ચાલી રાખો ભાઈ. હાલો, જો અહીંયા રૂના પૂંગળા રાખ્યા સાડા, નજીકથી આમ દેખાય રાખ્યા છે. હવે એની માથે આ બેલ્ટ બાંધીશું. જો આ બેલ્ટ બાંધી દીધો એટલે હવે આ મધેર કરો ભાઈ, કોઈ વસ્તુ દેખાય નહીં ટૂંકમાં. નાક દબાય છે. હાલો, અહીં આમ દેખાય ભાઈ કેમેરામાં, અહીં કાંઈ દેખાય છે? હાલો બસ રેડી. હાલો રેડી ભાઈ. નાક દબાતું હોય તો જરાક. હાલો રેડી. હવે અધેર આમ કરો તો દેખાતું નથી કાંઈ? ચાલો, જો આમાં જોઈ શકાય છે તમને કાંઈ દેખાય છે? કોઈ વસ્તુ દેખાય નહીં. ચાલો, હવે હું આ એક એક પત્તા પ્રિન્સભાઈને દેખાડું છું, તમારે વર્તી જવાના છે ભાઈ, એમાં શું લખેલું છે, કયો કલર છે, બરાબર? ચાલો, આ પેલું નજીક.
જી.
બરાબર. કયો કલર છે?
લીલો અને પીળો.
બરાબર. આમ ઘસવું કેમ પડે છે?
કેમ કે હેને તેને ગરમ થાય અને ખબર પડી જાય.
બરાબર. અહીં નજીક રાખો, અહીં શું કહેવા માંગે છે?
ઘસવું પડે એમ, ઘસવું પડે એ માટે કે ગરમ થાય અને ખબર પડી જાય.
બરાબર. હાલો, બીજો અક્ષર. હાલો, આ જોઈ લ્યો, પહેલાં તમે જોઈ લ્યો શું છે, બરાબર? હાલો, હવે પ્રિન્સભાઈને બતાવીશ. બોલો પ્રિન્સભાઈ, શું છે?
પી.
બરાબર. કલર કેવો છે?
જાંબલી અને સફેદ.
બરાબર. હાલો, આ જોઈ લ્યો, શું છે? ઘસ્યા વગર ખબર પડી જાય છે?
યસ.
શું છે?
સાયકલ.
Very good. ચાલો, હવે આ જુઓ શું છે? હવે પ્રિન્સભાઈ કહેશે. બસ નજીક.
ટી.
બરાબર. હાલો, આ ટી.